આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની Sodam.
Hello all dear foodie friends and welcome Surbhiben.
Thank you. કેમ છો? મજામાં?
એકદમ ફાઇન સુરભીબેન, આપ કેમ છો?
એકદમ મજામાં.
તો સુરભીબેન, હવે તો ક્રિસમસ આવી રહી છે, ઠંડી પણ જોરદાર પડી રહી છે, તો ક્રિસમસ સ્પેશિયલ આજના એપિસોડમાં આપણા શ્રોતાઓને શું શીખવશો?
ક્રિસમસ સ્પેશિયલ હોય એટલે કોઈ ડિઝર્ટ અથવા તો કેક હોય તો જ મજા આવે અને સાંભળવામાં પણ કંઈક આમ સારું લાગે એવું.
જી.
તો આજે આપણે એક ઇટાલિયન ડિઝર્ટ લઈએ છીએ જેનું નામ છે તિરામીસુ. અને એ તિરામીસુ જે આપણે બનાવીશું એ સ્ટ્રોબેરી ફ્લેવરનું બનાવીશું, એટલે કે સ્ટ્રોબેરી તિરામીસુ બનાવીશું.
એટલે તિરામીસુ મારા માટે તો એકદમ નવું જ ડિઝર્ટ છે.
ટેસ્ટમાં બહુ જ સરસ લાગે છે અને આમ માઉથ મેલ્ટિંગ હોય છે કે તમે એક સ્પૂન પણ ખાવ ને તો એવું થાય કે ના, આમ ખાતા જ રહ્યો, ખાતા જ રહ્યો, અટકો નહીં, એટલું એકદમ ટેસ્ટી આ ડિઝર્ટ હોય છે.
અરે વાહ,
અને મારું ફેવરેટ છે.
શું વાત છે! તો ચાલો જલ્દીથી આપણા શ્રોતાઓને આ ઇટાલિયન જે ડિઝર્ટ છે તિરામીસુ એ શીખવી દઈએ.
<laughs> હા, ચોક્કસ. અને આ જે તિરામીસુ છે ને એ ક્રીમ ચીઝમાંથી બનતું હોય છે. ક્રીમ ચીઝ બેઝિકલી એકદમ સોફ્ટ એવું પનીર હોય ને એનું અને ક્રીમ ચીઝનું ટેક્સચર થોડું ઘણું મળતું આવે છે. ક્રીમ ચીઝનું ટેક્સચર એકદમ સોફ્ટ હોય છે અને એની સાથે ક્રીમને પણ મિક્સ કરવામાં આવે છે, એટલે કે વ્હીપ ક્રીમને મિક્સ કરવામાં આવે છે, એટલે એ જે એનું બેઝ છે ને એકદમ લાઇટ થઈ જાય છે. તો આ રીતે તિરામીસુનું કોમ્બિનેશન થતું હોય છે, તિરામીસુ બનતું હોય છે.
હમ.
અને અત્યારે આપણે સ્ટ્રોબેરી તિરામીસુ બનાવી રહ્યા છીએ, તો એના માટે આપણે સ્ટ્રોબેરી કમ્પોટ બનાવી લઈશું. અત્યારે વિન્ટર છે એટલે સ્ટ્રોબેરી પણ સરસ આવવાની સ્ટાર્ટ થઈ ગઈ છે, એ પણ બહુ જ સરસ આવે છે. તો સ્ટ્રોબેરી લેવાની છે, સ્ટ્રોબેરી સરસ જ્યુસી હોય એવી લેવાની છે, બગડેલી ન હોય એનું ખાસ ધ્યાન રાખવાનું છે અને બહુ વધારે પ્રમાણમાં પોચી ન હોય એનું ધ્યાન રાખવાનું છે. સ્ટ્રોબેરીને સાફ કરી લેવાની છે અને નાના નાના ટુકડા કરી લેવાના છે. અને જો તમે લગભગ 100થી 150 ગ્રામ જેટલી સ્ટ્રોબેરી લેતા હો તો એની સામે 2 થી 3 ચમચી ખાંડ લેવાની છે, કારણ કે સ્ટ્રોબેરીમાં ખટાશ પણ હોય છે અને સાથે સાથે થોડી મીઠાશ પણ હોય છે.
હમ.
તો આ સ્ટ્રોબેરી કમ્પોટ બનાવવા માટે કોઈ પણ ફ્રૂટનું તમે કમ્પોટ બનાવતા હો ને, અત્યારે આપણે સ્ટ્રોબેરીનું બનાવી રહ્યા છીએ, એવી રીતે તમે એપ્રિકોટ એટલે કે જરદાલુનું પણ બનાવી શકો છો, એવી રીતે પ્લમનું પણ બનાવી શકો છો.
હમ.
આ બધા કમ્પોટ છે ને એ ડિઝર્ટમાં બહુ જ ઉપયોગી છે. એટલે તમે ખાલી જસ્ટ આઈસ્ક્રીમ, તમે વેનીલા આઈસ્ક્રીમ હોય અને એના ઉપર જો આ સ્ટ્રોબેરી કમ્પોટ એડ કરશો ને તો પણ એનો સ્વાદ બહુ જ સરસ લાગશે અને એનો લુક પણ એકદમ ચેન્જ થઈ જશે. જે આપણે સિરપ કહીએ ને, જે ચાસણી શરબત માટેની જે સિરપ છે એ અલગ વસ્તુ છે અને કમ્પોટ પણ અલગ વસ્તુ છે.
હમ.
જે કમ્પોટ છે ને એમાં જે પણ ફ્રૂટ્સ આપણે હોય ને એના ચંક્સ આવે, એટલે જ્યારે તમે એને કોઈ પણ વસ્તુ ઉપર એડ કરો ને, આઈસ્ક્રીમ ઉપર લ્યો અથવા તો કેક ઉપર પણ કમ્પોટ એડ કરવામાં આવતું હોય છે, તો ત્યારે એના ચંક્સ આવે ને એના કારણે એનો જે ફ્રૂટી ટેસ્ટ આવે છે ને એ બહુ જ સરસ આવે છે.
જી.
અને જ્યારે આપણે સિરપ બનાવતા હોય તેમાં ગળપણનું પ્રમાણ પણ થોડું વધારે હોય, પ્લસ એવું થાય કે એ થોડું રની હોય, એટલે કે થીક ઓછું હોય અને એની અંદર ચંક્સ ન હોય. તો આ બંને વચ્ચેનું મેજર ડિફરન્સ છે. તો હવે આપણે પહેલા સ્ટ્રોબેરી કમ્પોટ તૈયાર કરીશું. એના માટે 100થી 150 ગ્રામ આપણે સ્ટ્રોબેરી લઈશું અને 2થી 3 ટેબલ સ્પૂન ખાંડ લેવાની છે. તો આ જે સ્ટ્રોબેરી છે એને બારીક ચોપ કરી લેવાની છે, નાના નાના ટુકડા કરી લેવાના છે અને એક પેનમાં સ્ટ્રોબેરી લઈ એની અંદર બે ટેબલ સ્પૂન ખાંડ એડ કરી અને એને કૂક થવા દેવાનું છે. એ કૂક થશે ને એટલે સ્ટ્રોબેરી કૂક થશે એટલે એનું પાણી છોડશે અને ખાંડ પણ એનું પાણી છોડશે, એટલે એને 2થી 3 મિનિટ કૂક કરશો એટલે આ મિશ્રણ થોડું ઘટ્ટ થશે. એટલે ચમચીથી તમે લઈ શકો અને ચમચીથી તમે આમ પાડો તો એ લચકા પડતું પડે ને એ રીતે એનું કમ્પોટ તૈયાર કરવાનું છે. તો આ રીતે આપણે કમ્પોટ તૈયાર કરીને રાખવાનું છે. એની સાથે હવે તિરામીસુ આપણે તૈયાર કરવાનું છે. તો તિરામીસુ માટે ક્રીમ ચીઝ બારે માર્કેટમાં અવેલેબલ છે, પણ એ કેવું છે કે ઘણી બધી જગ્યાએ અવેલેબલ નથી પણ હોતો અથવા તો મોટા કોઈ સુપર માર્કેટમાં મળે છે. તો આ ક્રીમ ચીઝને તમે ઘરે પણ બનાવી શકો છો. તો ઘરે બનાવવા માટે સૌથી પહેલા તો આપણે પનીર લેવાનું છે અને એ પણ જો તમે ફ્રેશ પનીર લેશો ને, એટલે કે તાજું ઘરનું ફાડેલું પનીર, એટલે દૂધને ફાડીને આપણે તરત બનાવતા હોઈએ, તમે લીંબુથી પણ ફાડી શકો છો, વિનેગારથી પણ ફાડી શકો છો અથવા તો દહીંથી પણ ફાડી શકો છો. તો આ રીતે જે ફાડેલું તાજું પનીર જે હોય ને એ લેવાનું છે. 100 ગ્રામ પનીર લઈશું. એટલે ક્રમ્બલ, એને કોઈ પીસમાં જરૂર નથી કે એને કોઈ 2-3 કલાક તમે આમ દબાવીને રાખી દો એવું પણ જરૂર નથી, કારણ કે આપણે સોફ્ટ પનીર જોઈએ છે. તો એ 100 ગ્રામ પનીર લઈશું અને એની સાથે 5 કપ આપણે બાંધેલું દહીં લેવાનું છે. એટલે કે દહીં જે છે હંકડ દહીં જે છે, આપણા ઘરે દહીં જમાવેલું દહીં જે હોય એને આપણે એક કપડામાં નિતારવા માટે રાખી દેવાનું છે, જે શ્રીખંડ માટે આપણે તૈયાર કરતા હોઈએ છીએ. એ જે નિતારેલું દહીં જે હોય છે એ હંકડ આપણે લેવાનું છે. અને જે માર્કેટમાં દહીં અવેલેબલ છે એ દહીં તમે જો જે રેડી દહીં અવેલેબલ હોય છે તો એ દહીં પણ તમે ઉપયોગમાં લઈ શકો છો, કારણ કે એ દહીંમાં પાણીનું પ્રમાણ ખૂબ જ ઓછું હોય છે.
હમ.
તો એને તમે એક ગળણી લેવાની છે મોટી, એના ઉપર એક પતલું મલમલનું કપડું પાથરી દેવાનું અને એના ઉપર એ દહીં એડ કરી દેવાનું છે. અને પછી નીચે એક તપેલું મૂકી દેવાનું છે, કોઈ વાસણ મૂકી દો, કોઈ બાઉલ મૂકી દો અને એને નિતારવા માટે મૂકી દેવાનું છે. ફ્રીઝમાં આવી રીતે તમે લગભગ 1.5થી 2 કલાક માટે મૂકશો ને તો સરસ રીતે દહીં એકદમ નીતરી જશે અને એનો જે એકદમ ઘટ્ટ મસ્કો તૈયાર થઈ જશે.
હમ.
પનીર એની સાથે આવું ઘટ્ટ મસ્કો લેવાનું છે. એની સાથે તમને જો ગમતું હોય તો 1 ટેબલ સ્પૂન જેટલો ચીઝ સ્પ્રેડ એડ કરી શકો છો અને અવોઇડ કરવા ઈચ્છતા હોય તો પણ કંઈ વાંધો નથી. ચપટી મીઠું લઈશું, 1 ટીસ્પૂન સુગર લેવાની છે, એટલે આઈસિંગ સુગર લો અથવા તો દળેલી ખાંડ પણ તમે ઉમેરી શકો છો.
હવે એની સાથે અડધો કપ વ્હીપ ક્રીમ લેવાનું છે. હવે વ્હીપ ક્રીમ માર્કેટમાં રેડી પણ હવે તો અવેલેબલ છે, તો તમે એ પણ લઈ શકો છો, અથવા તો વ્હીપ ક્રીમનો પાવડર પણ આવે છે કે જેમાં તમે એકદમ ચિલ્ડ પાણી એડ કરી અને એને તમે વ્હીપ કરો, એટલે કે એકદમ સરસ રીતે એને ફીણો તો સરસ રીતે એનું ક્રીમ તૈયાર થઈ જતું હોય છે. બાકી ડેરીનું જો તમે ક્રીમ લાવતા હો તો એ જ્યારે તમે વ્હીપ કરો ને તો ડેરીનું ક્રીમ જ્યારે પણ લાવો ત્યારે એ ડબલ ફેટ ક્રીમ લાવવાનું છે. જે ટેટ્રાપેકમાં સિંગલ ફેટ કુકિંગ માટેનું જે ક્રીમ મળે છે ને એ તમે લાવશો ને તો એને તમે ગમે એટલું ફેટશો તો પણ એ વ્હીપ નહીં થાય, એટલે કે એ ફ્લફી નહીં થઈ શકે. અને એને જો તમે ફ્લફી કરવા જશો ને તો ધીમે ધીમે કરતા એમાંથી માખણ છૂટું પડી જશે અને એનું રિઝલ્ટ સરસ નહીં મળે. તો આવી રીતે તૈયાર તમે વ્હીપ ક્રીમ પણ લઈ શકો છો અથવા તો ઘરે પણ તૈયાર કરી શકો છો. સાથે તમને નટ્સ ગમતા હોય તો સ્ટ્રોબેરી છે તો એની સાથે કાજુ બહુ જ સરસ લાગે છે, તો થોડા રોસ્ટેડ કાજુ પણ તમે લઈ શકો છો, તો એનો સ્વાદ પણ બહુ જ સરસ લાગશે. તો આ રીતની આપણે સામગ્રી જોઈશે. તમને સામગ્રી સાંભળતા એવું થશે કે આ બધું નવું નવું છે અને આ બધી વસ્તુ ભેગી કરવામાં થોડી અઘરી છે, પણ એવું જરાય નથી, બહુ ઇઝીલી તમે બનાવી શકશો આ પણ. અને આજે જે ક્રીમ તિરામીસુ જે તમે અત્યારે ઘરે બનાવવાની હું તમને મેથડ આપી રહી છું, એ જ તિરામીસુ જ્યારે તમે આવી રીતે એક પોર્શન જ્યારે બારે માર્કેટમાં ખાવ છો ત્યારે એ લગભગ 200 રૂપિયા, 250 રૂપિયા, 300 રૂપિયાનું એક નાનું પોર્શન તમને મળતું હોય છે. જ્યારે આમાંથી તમે બનાવશો તો એવા 3 થી 4 પોર્શન તમારા તૈયાર થશે. એટલે તમે કાઉન્ટ કરી શકો છો કે થોડી એફર્ટ આપશો તો તમે એક બહુ જ સરસ ડિઝર્ટ તૈયાર કરી શકશો ઘરે.
સાચી વાત છે.
હવે સૌથી પહેલા આપણે ક્રીમ ચીઝ તૈયાર કરી લઈએ. એના માટે મિક્સી જારમાં પનીર લેવાનું છે, જે આપણે ઘરે તૈયાર કર્યું હતું એ પનીર, અથવા તો તમે બહારનું પણ જો ફ્રેશ પનીર લાવો ને તો પણ ચાલે છે, પણ ફ્રેશ હોવું જોઈએ. અને કોઈ ડેરીમાંથી લાવશો તો એનું રિઝલ્ટ વધારે સરસ મળશે. તો એ પનીર, એની સાથે ઘટ્ટ મસ્કો લેવાનું છે, એટલે કે બાંધેલું દહીં, એ બંનેને બ્લેન્ડ કરવાનું છે. એટલે કે મિક્સી જારમાં એને પેલું ચાલુ બંધ કરીએ ને આપણે મિક્સચરને ચાલુ કરીએ અને પછી તરત જ બંધ કરીએ, એવી રીતે એને બ્લેન્ડ કરવાનું છે. કન્ટિન્યુઅસ મિક્સચર ચાલુ રાખીને એને બ્લેન્ડ નથી કરવાનું, પણ આવી રીતે એને વ્હીપ કરીને બ્લેન્ડ કરવાનું છે. આવી રીતે તમે બ્લેન્ડ કરશો એટલે પનીરના જે ચંક્સ હશે એ અને એની સાથે દહીં, એ બંને સરસ રીતે મિક્સ થઈ અને એકદમ સોફ્ટ એવું મિશ્રણ તૈયાર થઈ જશે. હવે એની અંદર ચીઝ સ્પ્રેડ એડ કરવાનું છે. 1 ટેબલ સ્પૂન જેટલું ચીઝ સ્પ્રેડ એડ કરી અને એને પણ થોડું વ્હીપ કરવાનું છે આવી જ રીતે. એની સાથે મીઠું અને આઈસિંગ સુગર એડ કરવાની છે. ગળપણ આપણે આની અંદર બહુ વધારે નથી એડ કરતા, એનું રીઝન એ છે કે આપણે સ્ટ્રોબેરી કમ્પોટ એડ કરી રહ્યા છીએ જેની અંદર મીઠાશ છે. તો આ બંને વસ્તુનું જ્યારે કોમ્બિનેશન થશે ને, તમે જ્યારે ખાશો ને ત્યારે એકદમ સરસ એનો બેલેન્સ ટેસ્ટ આવશે. જો તમે આ જ વસ્તુમાં ગળપણ વધારી દેશો ને તો પછી એવું થશે કે જે તમારું ઓવરઓલ ડિઝર્ટ તૈયાર થશે ને ત્યારે એ બહુ જ વધારે મીઠું તૈયાર થઈ જશે અને નહીં ભાવે.
તો આ રીતે બ્લેન્ડ કરી અને મિશ્રણ તૈયાર કરી લેવાનું છે. એટલે ઓલમોસ્ટ તમારું ક્રીમ ચીઝનું જે મિશ્રણ છે કે તિરામીસુનું જે મિશ્રણ છે એ સરસ તૈયાર થઈ ગયું છે. હવે આ જ મિશ્રણમાંથી જો ઓરિજિનલ તિરામીસુ જે બને છે, જે કોફી ફ્લેવરનું હોય છે, તો એમાં એ પણ તમે બનાવી શકો છો. એના માટે તમારે કેકની પતલી સ્લાઇસ લેવાની છે જે તમે ગ્લાસમાં સેટ કરવા માટે, ને એની સાથે કોફી ડિકોક્શન બનાવવાનું છે. એટલે કે કોફી લેવાની છે, એની અંદર સુગર એડ કરી અને એની અંદર લગભગ 1 કે 2 ચમચી જેટલું પાણી એડ કરી અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ જે મિશ્રણ તૈયાર થાય ને એને કેક સ્પોન્જ જે છે એને આપણે ગ્લાસમાં સેટ કર્યું હોય તો એના ઉપર આ ડિકોક્શન તમે એડ કરો. પછી એના ઉપર પાછું ફરીથી જે તિરામીસુનું જે આપણે મિશ્રણ તૈયાર કર્યું, ક્રીમ મિશ્રણ, એ એડ કરો. એના ઉપર ફરીથી તમે એક કેકનું લેયર કરો અને કોફી ડિકોક્શન એડ કરી અને ફરીથી ક્રીમ ચીઝનું લેયર કરો. તો આ રીતે એ કોફી ફ્લેવરનું આખું તિરામીસુ તૈયાર થશે, જે ઓરિજિનલ ફ્લેવર હોય છે. અત્યારે આપણે સ્ટ્રોબેરી કમ્પોટ એડ કરવાનો છે, સ્ટ્રોબેરી ફ્લેવર આપણે લઈ રહ્યા છીએ. તો એના માટે શું કરવાનું છે કે સૌથી પહેલા નીચે આ મિશ્રણ આપણું સરસ તૈયાર થઈ ગયું છે અને આને છે ને થોડી વાર ફ્રીઝમાં એકાદ કલાક માટે ફ્રીઝમાં સેટ થવા દેવાનું છે. ફ્રીઝમાં સેટ થશે ને એટલે મિશ્રણ હજી વધારે સરસ ઘટ્ટ અને એકદમ સરસ સેટ થઈ જશે. હવે શોર્ટ ગ્લાસ લેવાના છે, નાના નાના ગ્લાસીસ જે આવે છે ને એ ગ્લાસ લેવાના છે. એમાં આપણે આખું ડિઝર્ટ અરેન્જ કરીશું. એના માટે સૌથી પહેલા નીચે લગભગ એક મોટી ચમચી જેટલું, એટલે કે 1 ટેબલ સ્પૂન જેટલું તિરામીસુ આપણે ક્રીમ ચીઝનું મિશ્રણ છે એ એડ કરવાનું છે. એના ઉપર સ્ટ્રોબેરી વાળું મિશ્રણ લેયર કરીશું, આપણે સ્ટ્રોબેરીનું લેયર કરીશું. એના ઉપર સ્ટ્રોબેરીનું જ્યારે લેયર કરીને એના સાથે જ આપણે કાજુના ટુકડા એડ કરવાના છે. જે રોસ્ટેડ કાજુ આપણે લીધેલા છે એના એકદમ નાના નાના ટુકડા કરી લેવાના છે અને એને પાથરી દઈશું. અને પછી ફરીથી ક્રીમ ચીઝનું મિશ્રણ લઈશું, ઉપર ફરીથી સ્ટ્રોબેરીનું મિશ્રણ લઈશું. ઉપર સ્ટ્રોબેરીનું મિશ્રણ લઈ અને ઉપર એક સ્લાઇસ સ્ટ્રોબેરીની ઉપર મૂકી દેવાની છે, એટલે લુકમાં પણ બહુ જ સરસ લાગશે. એટલે નીચે વ્હાઈટ, વચ્ચે રેડ, એની ઉપર વ્હાઈટ અને ઉપર રેડ, આ રીતનું તમારું જે ડિઝર્ટ છે ને એ બહુ જ સરસ દેખાશે. અને જે તમે રેડ મૂક્યું, સ્ટ્રોબેરીનું જે કમ્પોર્ટ મૂક્યું હોય એના ઉપર એક સ્ટ્રોબેરી લીફ સાથે તમે મૂકી દેશો તો એ તમે માર્કેટમાંથી જ લાવ્યા હો ને એ રીતનું તમારું ડિઝર્ટ આખું તૈયાર થશે. તો એકદમ મસ્ત મજાનું આ ડિઝર્ટ છે, બહુ જ સરસ રીતે બને છે. જો તમને એવું લાગ્યું હોય ને કે હું ફરીથી મારે સાંભળવું છે તો તમે યુટ્યુબ પર જઈ અને ફરીથી સાંભળશો ને, બે વાર સાંભળશો ને એટલે તમને એમ થશે કે ના ના, આ તો બહુ જ ઈઝી છે ને હું ચોક્કસથી બનાવી શકીશ. તો ચોક્કસથી બનાવજો અને હા, બનાવો ને તો આ ડિઝર્ટના ફોટા ચોક્કસથી અમારી સાથે શેર કરજો.
જી સુરભીબેન, સરસ મજાની ક્રિસમસ ઇવનિંગ હોય અને આપણા ઘરે જ્યારે પાર્ટી થતી હોય ત્યારે ડિઝર્ટ વગર તો એ પાર્ટી અધૂરી છે. અને એમાં પણ આજે તમે જે શીખવ્યું છે ઇટાલિયન ડિઝર્ટ તિરામીસુ, આપણા શ્રોતાઓને કહીએ કે તમારી ક્રિસમસ ઇવનિંગને જો ખાસ બનાવવી હોય તો આ તિરામીસુ આપના ઘરે ચોક્કસથી બનાવજો.
યસ.
અને લુક છે એ પણ એકદમ જ એટ્રેક્ટિવ છે અને હા, ટેસ્ટમાં તો બધાને મજા આવશે એવો ટેસ્ટ છે.
યસ, ચોક્કસ. એટલું બધું સોફ્ટ અને ક્રીમી છે. અને હા, જો એક વાત કરવાની રહી ગઈ કે જ્યારે આપણે ક્રીમ ચીઝનું મિશ્રણ તૈયાર કર્યું ને, એની અંદર વ્હીપ ક્રીમ ત્યારે જ એડ કરવાનું છે, એને ફોલ્ડ કરવાનું છે, એને મિક્સી જારમાં એડ નથી કરવાનું. મિક્સી જારમાંથી જે આપણે ક્રીમ ચીઝ તૈયાર કર્યું એને એક બાઉલમાં લઈ લેવાનું છે અને એની અંદર એ વ્હીપ ક્રીમને મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરવાનું છે એટલે હળવા હાથે એને ફોલ્ડ કરવાનું કહેવાય. એ રીતે તમે ફોલ્ડ કરશો એટલે જે ક્રીમ ચીઝનું મિશ્રણ છે ને એ એકદમ હજી વધારે લાઇટ થશે અને બહુ જ સરસ માઉથ મેલ્ટિંગ એનો ફીલ આપશે તમને.
સ્ટ્રોબેરી ફ્લેવર છે એટલે બાળકોને તો ચોક્કસથી ભાવવાનું જ છે.
યસ,
જી, તો સુરભીબેન, આજના કાર્યક્રમમાં આપણે આપણા શ્રોતાઓને ક્રિસમસ સ્પેશિયલ એક ડેઝર્ટ આપણે શીખવ્યું છે અને એ છે સ્ટ્રોબેરી તિરામીસુ.
ચોક્કસ, બહુ જ સરસ છે અને ચોક્કસ બનાવજો.
જી, તો સુરભીબેન, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને આટલી સરસ મજાની રેસિપી આપણા શ્રોતાઓ સાથે શેર કરી એ માટે ખૂબ ખૂબ આભાર. આવતા સપ્તાહે ફરી મળીશું, ત્યાં સુધી મેરી ક્રિસમસ.
Merry Christmas.
અને શ્રોતાઓ, હવે મળીએ આપણે આજના ગેસ્ટને, ગાયત્રીબેન ત્રિવેદીને. કેમ છો ગાયત્રીબેન?
બસ મજામાં.
ગાયત્રીબેન, સુરભીની સોડમ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you.
ગાયત્રીબેન, આપ શું કરો છો?
મારે કુકિંગ અને બેકિંગના ક્લાસીસ છે.
ક્યાં વાત હે, કુકિંગ અને બેકિંગના ક્લાસીસ આપ કરાવો છો?
જી.
એટલે કેટલા વર્ષથી તમે આ ફિલ્ડમાં છો?
આમ તો હું 2011થી છું ફિલ્ડમાં, પણ એઝ અ પ્રોફેશનલ મેં 2017માંથી સ્ટાર્ટ કર્યું છે.
ક્યાં વાત હે, તો આપણને રિસ્પોન્સ આપને કેવો મળે છે?
બહુ સરસ મળે છે.
જી, અને આપના હાથ નીચે કેટલા સ્ટુડન્ટને તમે રેડી કર્યા છે કે જેમણે સરસ રીતે કુકિંગ અને બેકિંગની અંદર તમારી પાસેથી કંઈ નવું શીખ્યા છે?
આમ તો જે બેચીસ ચાલે છે જે રેગ્યુલરમાં, એમાં 100+ જાય છે સ્ટુડન્ટમાં, પણ હું ઇવેન્ટ બી કરાવું છું. કોઈ એનજીઓ થકી હોય ને તો એ ત્યાં આગળ જઈને હું પણ શીખવાડું છું, તો લગભગ 5000 જેટલી સ્ટુડન્ટ થઈ ગયા છે અત્યારે.
અરે વાહ! અને તમે કહ્યું કે અત્યાર સુધી 5000 જેટલી બહેનો તમારી પાસે આવી અને કુકિંગ અથવા તો બેકિંગના ક્લાસ એમણે કર્યા છે, તો બહુ જ મોટી વાત છે આ કે તમે બહુ સરસ કામ કરો છો.
હમ. હા.
તો આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા છો તો શ્રોતાઓને કઈ રેસીપી શીખવશો?
એકચ્યુઅલી અત્યારે બેકિંગનું વધારે ચાલે છે અને બધા આપણે હેલ્થ કોન્શિયસ થઈ ગયા છીએ.
જી.
તો અત્યારે ક્રિસમસ સ્પેશિયલ ચાલે છે, એટલે મતલબ ડિસેમ્બર એટલે ક્રિસમસનો મહિનો, તો ત્યાં આગળ મોસ્ટ ઓફ પ્લમ કેક વધારે વપરાય છે.
હમ. જી.
હા, તો આજે આપણે પહેલી recipe Christmas special plum cake લેવાના છીએ.
બિલકુલ. ગાયત્રીબેન, તમે જ્યારે આ બેકિંગ શરૂ કર્યું ત્યારે તમે કોઈ ક્લાસ લેવા ગયા હતા કે તમે બસ ટ્રાયલ એન્ડ એરર બેઝ ઉપર જ શીખી ગયા છો?
નહીં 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 નહીં, મેં પ્રોફેશનલ કરેલું છે.
ઓકે, સરસ. ચાલો, તો આજે આપણા શ્રોતાઓને આ સરસ મજાની ક્રિસમસ સ્પેશિયલ આપણે પ્લમ કેક શીખવશું અને સાથે બીજી રેસીપી આપ કઈ શીખવશો?
એ અત્યારે મિલેટનું વધારે ચાલે છે કે બધાને મેંદો ના જોઈએ, ઘઉં ના જોઈએ, ખાંડ ના જોઈએ, તો એના માટે આપણે સ્પેશિયલ રાગીમાંથી કૂકીઝ બનાવતા, એટલે મિલેટ કૂકીઝ કરાવડાવીએ.
જી, ક્યાં વાત હે, બહુ જ સરસ. તો ચાલો બંને રેસીપી આપણા શ્રોતાઓને શીખવી દઈએ.
હમ.
સૌ પહેલા કઈ રેસીપી આપ શીખવશો?
અત્યારે આપણે ક્રિસમસ સ્પેશિયલ પ્લમ કેક લઈએ છીએ.
ડન. તો આ પ્લમ કેક બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ કયા કયા જોઈશે?
એમાં પહેલાં તો ફ્રૂટ જોઈશે, ફ્રૂટ અને નટ્સ, લોટ્સ ઓફ ફ્રૂટ અને નટ્સ જોઈએ અને એની સાથે ઓરેન્જ જ્યુસ જોઈશે આપણી પાસે.
જી.
પછી છે વોલવીટનો, એટલે મેં ઘઉંના લોટમાંથી કરાવડાવી છે. તમારે જો જોઈએ તો મેંદો યુઝ કરી શકો છો. ઓકે, ઘઉંનો લોટ 170 ગ્રામ લેવાનો છે.
ઓકે.
મિલ્ક પાવડર છે 20 ગ્રામ છે.
જી.
બેકિંગ પાવડર 1 ચમચી, salt 1/8 spoon, ginger powder એટલે આપણે સૂંઠનો પાવડર લઈએ છીએ તો હાફ ટીસ્પૂન છે. જાયફળનો પાવડર છે 1 ટીસ્પૂન કહેવાય ને, 1/8 ટીસ્પૂન.
જી. હમ.
તજનો પાવડર છે એ 1/4 ટીસ્પૂન છે અને ઇલાયચી પાવડર છે હાફ ટીસ્પૂન.
હમ. ઓકે.
ઓઇલ છે 65 ગ્રામ, કર્ડ દહીં એટલે 60 ગ્રામ છે.
જી.
જેગરી પાવડર આપણે લઈએ છીએ, ઘઉં એટલે ગોળનો પાવડર આવે છે, એ જેગરી લઈએ 120થી 140 ગ્રામ છે.
હમ. હમ.
વેનીલા એસેન્સ, મિલ્ક છે 50થી 60 ગ્રામ જોઈશે અને બેકિંગ સોડા 1/4 ટીસ્પૂન અને વિનેગર 1 ટીસ્પૂન.
ઓકે. તો હવે આટલા જ ઇન્ગ્રીડિયન્ટ્સની મદદથી આપણે હવે બનાવવા જઈ રહ્યા છીએ ક્રિસમસ સ્પેશિયલ Plum cake.
હમ. જી.
અને સામાન્ય રીતે એવું થતું હોય કે જ્યારે બેકિંગ કરતા હોઈએ ત્યારે મેં એવું સાંભળ્યું છે કે આપણા જેટલા પણ શેફ અહીંયા આગળ આવ્યા છે પ્લેટફોર્મ ઉપર, કે ભાઈ હંમેશા એનું જે પ્રપોર્શન છે એ બહુ ચોક્કસ જાળવી રાખવાનું, તો આપણને પરફેક્ટ આપણે જે ધાર્યું છે રિઝલ્ટ મળશે.
હમ. હા, પરફેક્ટ રિઝલ્ટ. હા હા, 100% છે.
જી બિલકુલ. તો આપણે આપણા શ્રોતાઓને પણ કહીએ કે તમે જે આ પ્લમ કેક આપના રસોડે ટ્રાય કરો તો એમાં ખાસ ગાયત્રીબેને જે રીતે આપણને મેઝરમેન્ટ કહ્યું છે એ મેઝરમેન્ટ પ્રમાણે જ આપણે ઇન્ગ્રીડિયન્ટ્સનો ઉપયોગ કરીશું.
હા, ચોક્કસ ચોક્કસ.
જી. તો હવે આ કેક બનાવવા માટેની રેસીપી જણાવી દઈએ.
હા જી.
જી.
હવે પહેલાં તો આપણે ફ્રૂટ અને નટ્સ જે લીધેલા છે 100થી 150 ગ્રામ જેટલા લેવાના અને એને 1 કપ ઓરેન્જ જ્યુસ સાથે છે ને સોક કરવા પડશે 2 કલાક.
ઓકે, આમાં તમે કયા ફ્રૂટ્સ અને નટ્સનો ઉપયોગ કર્યો છે?
આમાં મેં કેનેડ ફ્રૂટ લીધા છે, અધરવાઇઝ તમે છે ને એ ચેરી મળે છે, ચેરી છે, તૂટી ફ્રૂટી છે અને બધા ફ્રૂટ તમે એ નટ્સ લઈ શકો છો.
જી. જી. હમ.
બદામ છે, અખરોટ છે, કાજુ છે, તમને જે ભાવતા હોય એ તમે છે ને એ 1 કપ ઓરેન્જ જ્યુસ સાથે તમારે 2 કલાક જેટલું સોક કરવા પડશે, કે જેથી કરીને એ ફ્રૂટની અંદર, એ ડ્રાયફ્રૂટની અંદર એનો ફ્લેવર આવી જાય.
હમ. જી.
હમ
બરાબર છે. અને પછી બીજી બાજુ છે આપણે દહીં છે, ઓઇલ છે, ગોળ અને વેનીલા એસેન્સ છે, મિલ્ક છે. આ ચાર વસ્તુને છે ને તમારે એક બાઉલની અંદર મિક્સ કરવાનું છે. જે લિક્વિડ ઇન્ગ્રીડિયન્ટ છે ને એ એક બાઉલની અંદર મિક્સ કરવાના છે અને ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ એક બાજુ કરવાના છે.
હમ
જેમ કે ઘઉંનો લોટ છે, દૂધનો પાવડર લીધેલો છે, બેકિંગ પાવડર, બેકિંગ સોડા અને મીઠું. આ વસ્તુને આપણે બીજા બાઉલની અંદર મિક્સ કરવાનું છે.
હમ
લિક્વિડ જે ઇન્ગ્રીડિયન્ટ છે એની અંદર ગોળ એકદમ ઓગળી જાય ને એટલે પછી એની અંદર ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ નાખી અને મિક્સ કરવાનું છે. એકદમ મિક્સ થઈ જાય એના પછી જે આપણે સોક કરેલું હતું ને ફ્રૂટ અને નટ્સ ઓરેન્જ જ્યુસની અંદર, એ પણ એની અંદર જ એડ કરી દેવાનો છે.
જી. ઓકે.
બરાબર છે. એટલે ત્રણેય વસ્તુને બરાબર બાઇન્ડિંગ આવી જાય પછી એના પછી આપણે એક બેકિંગ ટ્રે લેવાની છે કે જેમ કે આપણે કેકનું મોલ્ડ લેતા હોય તો નીચે ગ્રીસ કરી, એલ્યુમિનિયમ ફોઇલ મૂકી અને એ આપણે જે બનાવ્યું આપણે બેટર, એ બેટર એની અંદર એડ કરી અને એ ઓવનની અંદર 180 પર 20થી 25 મિનિટ તમારે બેક કરવું પડશે.
હમ હમ
બરાબર છે. તો આ પ્લમ કેકનું રેડી થઈ જાય છે તરત જ.
ઓકે.
આમ બહુ જ ઇઝી છે, પણ જો બરાબર માપ સાથે લો ને તો આ કેક બહુ જ ટેસ્ટી બને છે.
જી જી. પણ ઘણાને એવું હોય છે કે ભાઈ પ્રોપર જો મેંદાની બનાવતા હોય છે તો એ પ્રોપર રેઝ કરે છે, પણ તમે આજે વીટ ફ્લોરનો ઉપયોગ કર્યો છે તો પણ એટલી જ સરસ બનશે આ કેક?
હમ એટલી જ સરસ બને છે હેલ્થ વાઇઝ અને સુપર એકદમ યમી બને છે.
ઓકે, તો આ એક ઘણાની એવી માન્યતા હોય છે કે ભાઈ કેક બનાવો ને તો મેંદાનો જ ઉપયોગ કરવો પડે, નહીંતર એટલી સ્પોન્જી નથી બનતી.
હમ
એટલે આજે આપણે કહીએ.
નહીં નહીં, અમે લોકો સોજીની બી કરાવડાવીએ છીએ, ઘઉંના લોટની બી કરાવડાવીએ છીએ, પણ એ હા, એ પણ બહુ સરસ રહે છે એમ કે ટેસ્ટમાં.
જી. ઓકે. અરે વાહ! તો આજે આપણા શ્રોતાઓને આપણે સરસ મજાની ક્રિસમસ સ્પેશિયલ પ્લમ કેકની રેસિપી શીખવી છે.
જી.
જી. અને હવે આપણે બીજી રેસિપી શીખવવાના છીએ મિલેટ્સમાંથી બનતા કુકીઝ.
હા જી. હમ
જી, તો હવે બનાવવા માટેની ઇન્ગ્રીડિયન્ટ્સ જણાવી દઈશું.
હા, આપણે રાગીના જે કૂકીઝ બનાવીએ છીએ ને એમાં સાથે આપણે ઇલાયચી લઈએ, એટલા માટે કે ઇલાયચીથી ફ્લેવર આખી અલગ પડી જાય છે.
હમ
બરાબર છે. હવે મિલેટ છે તો આપણે થોડું હેલ્થ વાઇઝ જોઈએ છે, તો આપણે શરૂઆત કરીએ છીએ બટરથી સ્ટાર્ટ કરીએ છીએ.
ઓકે.
બરાબર છે. એના ઇન્ગ્રીડિયન્ટ જોઈ લો કે આપણે પ્યોર બટરમાંથી, અમૂલ બટર હોય છે એમાંથી 70 ગ્રામ અમૂલ બટર લીધું છે.
ઓકે.
જેગરી પાવડર લીધો છે એ 75 ગ્રામ છે. રાગી ફ્લોર છે એ 80 ગ્રામ છે.
હમ
કોકો પાવડર લીધા છે 7 ગ્રામ છે. મિલ્ક પાવડર લીધો છે 10 ગ્રામ છે. કોર્નફ્લોર લીધો છે એ 5 ગ્રામ છે. ઓટ્સ પાવડર છે એ 20 ગ્રામ છે. બેસન એ 20 ગ્રામ છે, baking powder half teaspoon, baking soda 1/4 teaspoon અને ચોક મિલ્કના જે ચોકલેટના ચિપ્સ આવે છે એ 30 ગ્રામ અને દૂધ લીધું છે આપણે 30 ગ્રામ અને એલાયચી પાવડર હાફ ટીસ્પૂન લીધું છે.
જી. ઓકે.
બરાબર છે?
જી.
હવે આ બધા ઇન્ગ્રીડિયન્ટ પ્રોપર મેઝરમેન્ટ સાથે લઈએ ને તો બહુ સરસ કૂકીઝ આપણને મળે છે. એક બાઉલ લેવાનો, એમાં આપણે પહેલાં બટર અને જેગરી પાવડર એ બંનેને વિસ્ક કરવાનું. બંનેનું મિક્સ થઈ જાય પછી જે બધા જ ઇન્ગ્રીડિયન્ટ ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ હતા ને એને ચાળીને એની અંદર મિક્સ કરવાના અને દૂધ ધીમે ધીમે નાખી અને એને એક ડો બનાવવાનો. ડો બનાવી અને એના નાના નાના બોલ વાળી દેવાના બધામાંથી, એટલે લગભગ 20થી 25 જેટલી કૂકીઝ બને છે આની અંદરથી.
ઓકે.
અને એ તમારે 180 ઉપર 15થી 20 મિનિટ તમારે બેકિંગ થશે.
હમ.
180 ઉપર 10થી 15 મિનિટમાં આરામથી થઈ જાય છે કૂકીઝ.
જી.
બરાબર છે? એટલે આ રીતે તમે કૂકીઝ એની બનાવો ને બહુ સરસ બને છે એમ કે.
ઓકે. તો બંને રેસીપી ખૂબ જ સરસ છે.
હમ
આપે જેમ કહ્યું કે આપને બેકિંગમાં બહુ જ સરસ આપની માસ્ટરી છે અને આજે આપણે ક્રિસમસ સ્પેશિયલ એપિસોડની અંદર આ બંને રેસિપીઝ એકદમ પરફેક્ટ છે કે આપણા શ્રોતાઓને કહીએ એમના રસોડે આ પ્લમ કેક બનાવે અને સાથે સાથે મિલેટમાંથી બનતા, રાગીમાંથી બનતા કુકીઝ પણ એમના રસોડે ચોક્કસથી ટ્રાય કરે.
હમ હમ હમ
આઈ એમ શ્યોર કે હેલ્ધી છે એટલે દરેક મમ્મીને પણ ગમશે કે એના બાળક માટે કે ઘરમાં જેટલા પણ સભ્યો છે એમના માટે આ સરસ મજાના મિલેટ્સમાંથી બનતા કુકીઝ એ બનાવે.
હા હા, ચોક્કસ ચોક્કસ.
જી, તો ગાયત્રીબેન, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને શ્રોતાઓ સાથે એટલી સરસ મજાની રેસીપી આજે આપે શેર કરી છે એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you so much.
તો શ્રોતાઓ, કુકિંગ એક્સપર્ટ સુરભીબેન વસા અને આજના ગેસ્ટ ગાયત્રીબેન ત્રિવેદીએ ક્રિસમસ સ્પેશિયલ એપિસોડમાં બહુ જ સરસ મજાની રેસિપીઝ આપણી સાથે શેર કરી છે. સ્ટ્રોબેરી તિરામીસુ અને સાથે સાથે મિલેટ્સમાંથી બનતા કુકીઝ અને હા, પ્લમ કેક. આ ક્રિસમસને ખાસ બનાવવા માટે આ રેસિપીઝ આપના રસોડે ચોક્કસથી બનાવો અને આપને આ રેસિપી કેવી લાગી, રેસિપીને લગતા આપના પ્રતિભાવો અમને ચોક્કસથી મોકલજો. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ.
Surbhini Sodam. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.